ભારતને એક તાંતણે બાંધવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનારા લોહ પુરુષ તેમજ ભારતને સક્ષમ નેતૃત્વ પૂરું પાડનારા આયર્ન લેડીને surat શહેર કોંગ્રેસ દ્વારા ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી અને રેલી આકારે તેઓ પદયાત્રા પહોંચી હતી. ભારતના પ્રથમ ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે surat શહેર કોંગ્રેસ દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના યુવા પ્રમુખ વિપુલ ઉધનાવાલાની આગેવાની હેઠળ કોંગ્રેસના અગ્રણીઓ તેમજ કાર્યકર્તાઓ રેલવે સ્ટેશનથી સામે આવેલા સરદાર પ્રતિમા પર એકત્રિત થયા હતા અને ત્યાંથી વરાછાના માનગઢ ચોક સુધી પદયાત્રા યોજી હતી. ભર વરસાદમાં પલળતા પલળતા પદયાત્રામાં કોંગ્રેસ પ્રમુખ સહિત ચંદુ સોજિત્રા, સેવાદળના ચીફ સંતોષ પાટીલ, ઇમરાન પઠાણ સહિત મોટી સંખ્યામાં સેવાદળના સૈનિકો જોડાવા પામ્યા હતા. આ સાથે દેશને સક્ષમ નેતૃત્વ પૂરું પાડનારા આર્યન લેડી સ્વર્ગીય ઇન્દિરા ગાંધીજીએ દેશ માટે આજના દિવસે શહાદત વહોરી હતી, તેમને પણ યાદ કરવામાં આવ્યા હતા. દેશની બંને મહાન શખ્સિયતને યાદ કરીને તેમના સન્માનમાં પદયાત્રા યોજવામાં આવી હતી. સુરતના લોકોને તેમણે દર્શાવેલા માર્ગ પર ચાલવા આહવાન કરવામાં આવ્યું હતું. કોંગ્રેસના પદયાત્રામાં પાટીદારો મોટી સંખ્યામાં જોડાવા પામ્યા હતા.